આજે જામનગરના ધારાસભ્ય રીવાબાનો જન્મદિવસ છે. જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિ કરીને રીવાબાએ ઉજવણી કરી છે. લોકોને સરકારની જુદી જુદી યોજનાઓનો લાભ આપવામાં આવ્યો. 70 જેટલા સ્પોર્ટ્સ પર્સનલ યુવક યુવતીઓનું સન્માન કરાયું. કંપનીઓને એક મંચ પર લાવી જોબ ફેરનું આયોજન થયું. શહેરના અગ્રણીઓની હાજરીમાં જુદા જુદા કાર્યક્રમો યોજવામાં આવ્યા.
જો આ વિધવા સહાય છે, અગેન સુકન્યા સમૃદ્ધિ યોજના છે, આયુષ્માન ભારતની યોજના છે, કુંવરબાઈના મામેરાની યોજના છે, ફ્રી સિલાઈ મશીનની યોજના છે. આ પ્રકારના વિવિધ જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે સ્કીમ્સ છે એ અંતર્ગત એમને લાભાન્વિત કરવામાં આવ્યા. સાથે 70 જેટલા સ્પોર્ટ્સ પર્સન્સનું સન્માન પણ આજના મંચથી કરવામાં આવ્યું, જેમાં રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય રમત ક્ષેત્રે જેમણે ખૂબ સારું પ્રદર્શન કર્યું હોય એવા સ્પોર્ટ્સ પર્સનોને સન્માનિત કરવામાં આવ્યા. સાથે મારી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી થઈ અને વિવિધ 78 વિધાનસભાના વિસ્તારોની જે સમાજ વાઇઝ હોલ છે, કમ્યુનિટી હોલ છે, આ ઉપરાંત ડોમ છે, એ પ્રકારની જે વિવિધ માળખાકીય સુવિધામાં વધારો થાય એ પ્રકારના ગ્રાન્ટની ફાળવણી કરી એનું આજે ઈ લોકાર્પણ પણ કરવામાં આવ્યું.